ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો સવાર સવારમાં જ તો પાર્સલ આવી ગયું છે આપણું.
ગુડ મોર્નિંગ, જય માતા, જય શ્રી કૃષ્ણ બધાને. જો અંજલી હવારમાં હવારમાં એમેઝોનનું પાર્સલ આવી ગયું. તો મંગાવ્યું તો આપણે, પણ અંજલીએ કીધું હતું કેટલા દિવસ, નકર દુકાને લેવા જવું પડે. અંજલી કે ઓનલાઈન ઓર્ડર કરી દે તો આપણે જવું ને એમ.
હા, ત્યાં દુકાન મળે કે ન મળે, આ કીધું જોતું હતું.
ઓનલાઈન જ મળતું અને સસ્તા ભાવે મળી ગયું, સરસ આવી ગયું. જો હજી આવ્યું જ,
પેલા ખોલો ખરા, કેવું આવ્યું છે, શું છે જ્યુસર. જો આપણે વાતો કરતા હતા ને કીધું ના તો મંગાવ્યું છે.
જ્યુસર આવી ગયું એકદમ.
હવે આપણે પેલા ટ્રાય કરીએ કેવું છે.
આમાં કેબલ ને એવું કઈ આવ્યું કે નહીં જોવું.
ચાર્જિંગ વાળું છે, એવું ચાર્જિંગ વાળું છે.
આ રહ્યું કેબલ આવ્યું
હા, એટલે ચાર્જિંગ વાળું છે.
તો તો ચાર્જિંગ થાય ને. જો
નાસ્તો ને બધું કરીને છે તો હવે વીડિયો ચાલુ કર્યો છે. જો આપણે હમ
પોર્ટ આ રહી, જો અહીં ચાર્જિંગ થાય. ઓમ ચાર્જિંગમાં મૂકી દેવું હોય તોય હાલે અને મોબાઈલ આપણે એડેપ્ટરથી કરવું હોય તો એ એમ હાલે એમ.
હા, નાનું આવો આમ તો એક ગ્લાસ જેટલું જ છે ખાલી. જો
કેવું સરસ છે આ ચકરી.
આખું તો આટલું છે ખાલી, જો એક ગ્લાસ જેવડું છે.
ગમે નાનું જ્યુસ આપણે બાર ગામ કહેવાય ને તોય લઈ જાય હગી આ તો.
પેલા હવે ટ્રાય કરશું. ચાર્જિંગ કરવું જ પડતું હોય છે સીધું કે આ તો ચાલુ થયું તો લાઈટ થઈ હતી કે કેમ નામ ફરવા માંડે.
હા હા, ક્યાં
ચાર્જિંગ કરવું પડશે સીધું તો નહીં હાલે એવું છે.
ચાર્જિંગ નહીં હોય.
હવે તો પેલા ચાલુ કરીને જોઈએ. ના તો હાયલું હો, ચાલુ થયું. હું તો કોઈ ચાર્જિંગ નહીં હોય, ઈ જ બટન જ બંધ થઈ જાય પાછું,
જાદુ
ડબલ ક્લિક કરવું, બે વાર પ્રેસ કરવું પડે આ બટનને, એટલે બે વાર બટન કરો પ્રેસ એટલે ચાલુ થઈ જાય.
એટલે બંધ થઈ જાય.
ડબલ ક્લિક પાછું કરો એટલે બંધ થઈ જાય.
તો હાવ થોડું થોડું તો રહેવા જ રે, ગ્લાસ જેટલું છે
હાવ નાની ચકરી હોય, જો ચકરી તો જો એકદમ
ઝીણી બ્લેન્ડર જેવી.
એટલે જ કે હાવ થોડું થોડું.
એક ગ્લાસ કરવું હોય એટલે આપણે
એક બે ઓલું નાનું એક બે ત્રણ ચીવ ગ્લાસ ઓલું નાખી દે ને ઓલા સફરજનની કે કઈ એવા ટ્રાય કરશો આપણે એટલે.
જેને જ્યુસ પીવો ને હાથે કઈ પી લે. જો હવે આ નાનકડું મશીન આવી ગયું ને એટલે
હા જોઈ લો કેવું સરસ આવી ગયું ફાઇનલી.
ટ્રાય કરીને જોઈએ હવે જ્યુસ બને છે કે નહીં એમ.
હે હવે કંઈક ટ્રાય કરશું, ઘરે સફરજન એવું પડ્યું હે, ટ્રાય કરશું એકવાર આમાં
આંબળા નાખી દીધા છે ને હવે ભાઈ ચાલુ કરશે. એટલા જ નાખ્યા, ત્રણ આંબળા છે ખાલી.
થોડાક નાખીને ટ્રાય કરીએ. હા
કરો ચાલુ કરો. ખાનો થયું
અંકલ વહેલા આવ્યા છે. હા, વહેલા આવ્યા છે અંકલ. હાલે ગાડી કાં વેલવી ફરિયામાં વેલવી નથી તો
નથી થતું. આંબળા વધારે છે એટલે કાઢો જીને થોડાક આમાં નાખો તો.
થોડુંક કાઢ લઉં. હા એટલે આ ખુલે ને આ તો.
જો થોડાક આંબળા વધી જતા તો થતું ન હોય કોણ જાણે.
હા
હવે કરો જીને, હવે ચાલુ થાય છે નહીં.
તો જો આપણે ચાર્જિંગમાં થોડીક વાર મૂકીને પછી ચાલુ કર્યું છે અને જો એકદમ સરસ ચાલુ થયું છે. હું તો કહું કે ડિફેક્ટ પીસ ન થયું ને તો સારું જ એવું છે.
પાણી નાખો ને તો થાય, એમ તો ન થાય.
અને ઝીણા ઝીણા આંબળા કટ કરીને થોડુંક જો એટલું પાણી નાખવાનું તો એકદમ સરસ ચાલુ થાય છે. જો ચાર્જિંગ હજી હાવ ઓછું છે એમાં.
હજી ઘરે બંધ થઈ જાય તો બંધ ન થાય, ચાર્જિંગ ઓછું હોય ને એટલે બંધ થઈ જાય.
હા, આ તો આપણે જ્યુસ બનાવવા હાટું ને જોવા હાટું આપણે ફટાફટ પાછું કર્યું છે. હવે જો આ મસ્ત થઈ જાય ને પછી પાછું ત્રણ કલાક આને ચાર્જિંગમાં રાખવાનું છે. તો ભાઈ આ સારું છે.
ચાર્જિંગ બસ એટલી વગર પૂરું ત્રણ કલાક રાખવું પડે ચાર્જિંગ.
તો હવે પછી ગારી લઈએ આપણે. તો જો દોઢ વાગી ગયો છે ને આપણે જમવા માટે બેસી ગયા છીએ. તો જો રીંગણા, બટેટા, વટાણાનું શાક છે, સિંગદાણા તરેલા છે અને અહીંયા ડુંગળી ટમેટાનું સલાડ બનાવ્યું છે. અને જો આપણે રોટલી લઈ લીધી છે અને એક બટકું મેં તો ભાંગ્યું છે અને પછી કીધું હાલો વીડિયો લઈ લઈએ આપણે. નવરા જ નથી થતા હમણાં તો, કંઈક કામમાં ભેરાણા છીએ આખો દિવસ. કા
હા હો, નવરા જ નથી થતા. એક પછી એક આમ દૈણા દરવા ને ફ્રીજ હમું હરખું કરાવ્યું ને મશીન સાફ કરાવ્યું ને ઘરઘંટી કરાવી ને
કાલે તમે vlog જ નથી લીધો. કાલે અમારે આખો દિવસ બહુ ઓલો ગયો છે હાવ, જાણે ટાઈમ જ નહોતો જરાય.
કારીગર આવ્યા હતા, કલાક બે કલાક એને કાઢ નાખી આપણે એને.
હા, કાલે ફ્રીજની સર્વિસ થઈ, વોશિંગ મશીનની સર્વિસ થઈ, પછી શું કહેવાય બીજું, હા ઘર ઘંટી આખી જોઈને આપણે દહીણા ચાલુ કરી દીધા હતા.
ઘરઘંટી જોઈ દીધી.
તો એ દરીને ઘંટી જો આપણે મુકાઈ ગઈ છે આજે છે. તો હવે જમી લઈએ પહેલા.
ભાઈ પાંચ વાગી ગયા છે ને જો અત્યારે અંજલી એ બનાવ કરે, એના તોરણ ને એવું બધું કામ કરે. અને સવારના આપણે કંઈ આરામ કર્યો નથી, બપોરે ઘડીક વાર સૂતા હતા જમીને, ઘડીક વાર આરામ કર્યો હતો, કામે વળગ્યા છીએ બધા જો અત્યારે તો.
હા, જો તોરણ લઈને બેસી ગયા છે. કાલે ટાઈમ નહોતો મળ્યો, આજે નવરા છીએ. બપોર સુધી નવરા નહોતા, બપોર પછી નવરા છીએ.
અને ગઈકાલે તો vlog આવ્યો જ નહીં, આજે આપણે અપલોડ જ નથી કર્યો કે કાલે એનિવર્સરી હતી અને બે એટલું બધું કંઈ કન્ટેન્ટ નહોતું અને ક્યાંય આપણે જમવા બહાર ગયા નહોતા કે અંજલી મેં કીધું કે ભાઈ એનિવર્સરી તો બહારનું કાંઈ જમવું હોય તો લઈ આવું ઘરે, તો બહાર જવું તો બહાર જાય, તો અંજલી કે મારે બહારનું કાંઈ ખાવાનું મન થતું નથી ને એટલે કાંઈ ખાવું નથી કે.
ઉતાર્યો છે, બે ત્રણ કટકા ઉતાર્યા છે પણ આખો નથી પછી થયો. પણ કાલે કેવું થયું, મમ્મીને ને રાતને ઓલું તબિયત ખરાબ હતી, આમ એસિડિટી જેવું થઈ ગયું હતું, પછી સવારે હોસ્પિટલ ગયા.
મમ્મીને એસિડિટી ને એવું હતું બરોબર, હું અંજલી મંગાવીને ખાય અને મમ્મી ન ખાય તે મજા ન આવે. એના કરતાં મમ્મીની તબિયત બરોબર એસિડિટી ને એવું ન હોત ને તો તીખું એ વસ્તુ ખાવાનું ડૉક્ટર ના પાડી, તીખું ચડેલું એવું ડૉક્ટર ના પાડી ખાવાનું.
હા, એટલે નો મજા આવે.
એટલે બહાર ગયા હતા ને અત્યારે કુંડા ને એવું બધું લઈને આવ્યા છીએ પાછા. જો અંજલી કુંડા ખૂટતા જ નથી કાં અંજલી?
હા, હું જ કુંડા લેવા ના પાડતી હોય ને, હું બે કુંડા લઈ આવી છું જો ઝાડવા વાવવા માટે.
એ પ્લાસ્ટિકના લઈ આવ્યા પાછા આ વખતે, દર વખતે માટીના લઈ આવતા હોય આપણે.
હા, આ બહુ મોટું છે અને આ મીડિયમ છે. જો આમાં આપણે આ તો મેં સ્પેશિયલ અપરાજિત વાવવા હાટું લીધું છે અને આમાં ખબર નહીં.
ફૂલ ઝાડ ને એવું વાવવા હે, અમે ગમે પણ વાવીએ લીમડો ને એવો તો કઈ શું કહેવાય કઈ રોગ આવી ગયો કઈ ખબર નહીં, થતું જ નથી આપણે.
હા, એ કઈ થતું નથી એમાં, એટલે આ મોટા લીધા છે બે, હવે વાવશું. ને એક જો કપડાં ધોવાનું બ્રશ લીધું છે. મને ઓલા ગોળ બ્રશ આવે ને એવા ન ગમે છે, લાંબુ આવે ને એ જ ગમે. પતલું હોય ને આ મસ્ત મજા ધોવાની મજા આવે છે.
સરસ હાથમાં આમ પકડ મજા.
ઓલું તડકે પડ્યું રહે ને તો આ શું થાય, ઓલા તડકાના ઓલા થઈ જાય ને તો પછી આ લાગે. એટલે અત્યારે નહીં, કાલે વાવીશ.
આમાં શું વાવવાનું હોય અત્યારે?
આમાં હજી મારે ઓલા છાણા પડ્યા ને એનો ભૂકો કરીને માટીમાં મિક્સ કરીને પછી વાવીશ.
એટલે સરસ થાય કામ ફૂલ ઝાડ કોઈ પણ
એટલે જો એકદમ સારા થાય તો.
એ ખારા ફૂલ ઝાડ આવે એટલે સરસ લાગે. અંજલી ઓલા શું કે મોબાઈલમાંથી બધું જોતી રહેતી હોય, ઓલા શું કે તાર પેલા વીટ્યામાં કુંડું છે ને, આ કુંડું હોય ને અહીંયા ગોળ આમ તાર આમ કે આમ વીટી નાખે ને પછી એમાં વેલા ચડાવી દેવાના એટલે આખું લાગે એમ
એ તારે મેં લઈને રાખ્યો છે જો. વેલા અપરાજીતના મેં છોડવા કર્યા તો મોબાઈલમાં આગળ વીડિયો બતાવેલા છે, અવડા અવડા છોડવા થઈ ગયા. હવે એને આમાં રોપી દેવું ને એટલે પછી તાર આમ વીટીને ગોળ કરશું, જેવો આપણે શેપ જોતો ને એવો કરશું, પછી આપણે એ વેલા બધા આમ ચડાવવાના છે.
સરસ લાગે. એટલે તો અત્યારે શું છે અત્યારે જમવામાં?
એવું કરવાનું છે. હવે આપણે
કાલ તો આખી એનિવર્સરી આપણે, કાલ તો એનિવર્સરી અમે હે ને આખી કઢી ખીચડી ખાઈને કાઢી નાખ્યા હે, કેમ કે લાગ્યું જ ને એનિવર્સરી એવું કંઈક.
શું છે મમ્મી?
હા
આજે શાક પડ્યું છે, થેપલા પડ્યા છે, પકોડા આવવાના છે,
હા એ વાત છે.
રાંધવા
ભાત વઘારે તો કાંઈ રોટલી કે પડ્યું, શાક તો વાટકો ભર્યો નહીં
ના, રોટલી નહીં, ખબર નહીં ઓ પડી છે
કાલે મેં હજી રાતના કીધું કે હોટલમાંથી ખાવું હોય તો કે આપણે ત્યાં લઈ આવીએ એવું પાર્સલ ને, તો કે નહીં મારે બહારનું
તો ચાર પાંચ
નહોતી ઈચ્છા કાલે કઈ બાર
કંઈ ખાવાનું મન નથી થયું. અને આજ સવારે મને શું કે ખબર, મેં એનિવર્સરી હમણાં કોરી કાઢી નાખી કે તમે, પણ તે જ ના પડ્યું તો પછી આપણે શું કરી શકીએ? એકલો તો ખાય નહીં.
એકલા એકલા નો બહાર જવાનું ચાલે.
અને એની વાત સાચી છે કે મમ્મીને એસિડિટી જેવું હતું તો આપણે બે ખાઈને મમ્મીને ન મજા, એટલે મજા કાલે આગલા દિવસે આપણે ખાઈ લેવું. હજી મારો બર્થડે તો આવે જ છે.
અમે શનિવારે નથી જવું
અમે મારો બર્થડે
શનિવારે
એટલે રોજ રોજ
હજી
જવું જ છે ને.
બહારનું કેટલું ખાવું એટલે.
મારો બર્થડે તો હજી આવે જ છે.
હા, શનિવારે જવાના છે.
હા, પછી ભાવિક નો બર્થડે આવે, હજી પપ્પાનો બર્થડે હશે ત્યારે કઈ ખારું બનાવીને ખાવું, પછી રોજ બહુ હેવી ખાવું ન સારું.
હા એ સાચી વાત.
એટલે કાલે તો અમારી એનિવર્સરી હતી એટલે જો એમને ગઈ છે આપણે.
પમદી તો મહેશ આવશે તે જવાના જ છે આપણે, એટલે તો ગામઠીમાં જવું છે આજ તો.
હા અત્યારે હોટલમાં જમવા જવાનું જ છે. હા આ વખતે ત્યાં જઈ
આપણે
આ વખતે
આવીએ.
જોઈએ તો મંગાવી કે?
ગામઠીમાં જઈ આવી,
ના ના સરસ બધું હોય, મજા આવશે જમવાની.
હા, આપણે જોઈએ જ
મજા આવશે જમવાની.
અમે હોટલમાં જમવાની સાચી મજા તો શિયાળામાં રાતના જવાની વધુ મજા આવે.
મંગાવવાનું, બીજું કઈ નહીં.
એકદમ ઠંડી હોય ને ઠંડીમાં બધી મજા આવે.
આ તો વહેલું હોય ગયા, મોડું નહીં કરવાનું.
વહેલું ત્યાં વહેલું જવું પડે, પછી વહેલો વારો આવે, કેમ કે પછી અડધી કલાક કલાક તો બેહવું પડે ત્યાં, ત્યારે વારો આવે.
અત્યારે તો હવા છ ત્યાં તો દી આથમી ગયો, સાડા છ એ રજા હોય એટલે આરામથી આપણે જઈ શકીએ આપણે.
ફૂલ ભીડ થઈ ગઈ હોય ને, કેમ કે રાતના વધુ માણસો જમવા આવતા હોય એટલે.
હા, કેક અમારા ઘરમાં કોઈ ખાતું નથી, કેક કાપવાનો કઈ મતલબ નથી.
હા નો મને ભાઈ મમ્મીને ડાયાબિટીસ, અંજલી હાટું લેવું હોય તો હું કહું તારે કંઈ ખાવું હોય ને તો એક નોર્મલ નાનું પીસ આવતું હોય તો અંજલી હાટું લઈ દઉં.
હું કટકો એક ખાવતા મોઢું ભાંગી જાય આપણું, એટલે આપણે એવું બધું થાય.
અમે મીઠું જેટલું ઓછું ખાવ એટલું વધુ સારું.
એ સાચી વાત છે.
આવું બધું હાલે છે અત્યારે.
ખાલી લોટ બાંધીને પાંચ છ હાથ રોટલી કરી
આપણે ખાલી કાલે મમ્મીને આંટીને ને બધાને પગે લાગી લીધું તો જ આપણને બધાને સારા આશીર્વાદ મળી ગયા.
બીજું હોય હું એને એનિવર્સરી કહેવાય.
હા,
એવું કંઈ જરૂર નથી કે બહાર ફરવા જવું ને સારા કપડાં પહેરીએ ને હોટલમાં જમે તો જ એનિવર્સરી મનાવાય.
હોટલમાં ખાવા જવું તો સાચી વાત.
આવું બધું હાલે છે અત્યારે.
તો જો આઠ વાગી ગયા છે અને મસ્ત મજાનું જમવા માટે બેસી ગયા છીએ અને જમવામાં જે પકોડા છે, તો જો આંટી ત્યાંથી પકોડા આવ્યા છે ઝાઝા બધા ને ચટણી છે અરે ને આપણે રીંગણા બટેટાને બપોરનું શાક પડ્યું છે, એના માટે જો મસ્ત ખીચડી બનાવી છે અને રોટલી છે. જો તો જમવા માટે બેસી ગયા છીએ. હાલો બધા પકોડા ખાવા.
જમીને થઈ ગયા છે ફાઇનલી નવરા, દસ વાગી ગયા છે અત્યારે. અને જો આજે તો આંટીએ મસ્ત મજાના પકોડા મોકલાવ્યા હતા, તો ફાઇનલી આજે એનિવર્સરી જેવું લાગ્યું હે. કે કાલે તો આપણે કંઈ સારું ખાધું નહોતું, રાતના ખાલી હું કંઈ કઢી ખીચી ખાઈને હુઈ ગયા હતા. અત્યારે પકોડા બહુ મસ્ત બનાવ્યા હતા.
વાસી એનિવર્સરી.
હા, તો હજી તો થોડાક પકોડા લઈને આવતી હતી, અંજલી થોડાક વધુ, આંટીએ થોડાક વધુ પકોડા મોકલાવ્યા તો મજા આવી ગઈ કા, નકરા પકોડા જ જમી લીધું પછી.
હા,
અને મમ્મીએ ગરમા ગરમ ખીચડી ખાધી હતી ને શાક ખીચડી થોડુંક ખાઈ લીધું, બહુ મજા, વધુ જમાઈ ગયું અત્યારે.
આંટી કે નો ખૂટે ને તો નાસ્તામાં ખાજો, પણ ઝાઝા લઈ જાવી કે હું તો એટલે ચાર, હું બે બે બધાના એમ લઈ આવતી હતી.
હા,
આંટી કે નહીં, ઝાઝા લઈ જાવ એમ કે.
હમ બહુ મસ્ત હતા.
મસ્ત પકોડા ખાઈ લીધા છે.
અમે ઘણા ટાઈમ પછી પકોડા ખાધા એટલે વધુ મજા આવી કા, નકર મહિનામાં એક બે વાર ખાતા હોય ને તો ન મજા આવે, ઘણા ટાઈમથી પકોડા ખાધા એટલે.
હા, આપણે તેલ વાળું થોડુંક ઓછું બનાવીએ છીએ, મમ્મી નથી બહુ ખાતા એટલે
હમ અમે વજન વધી જાય, એસિડિટી મમ્મીને એવું થતું હોય બધું, એટલે ઓછું કરીએ, તેલવાળું ઓછું ખાઈએ.
ખાતા હોય છે.
લગ્ન પ્રસંગમાં ન ખાવું હોય તો ધરેથી ખવાય જાય.
મમ્મીને ભજીયા.
ક્યાંક બહાર ફરવા ગયા હોય, હમણાં ભવનાથ ગયા હોય ને તો ત્યાં ભજીયા ખવાઈ જતા હોય, ક્યાંક લગ્ન પ્રસંગમાં ગયા ત્યાં ખવાઈ જતું હોય, એટલે ઘરે ખાય તો બધું ભેગું થાય, એટલે પછી ઘરે ઓછું બનાવીએ, બહાર ખાઈ આવતા હોય ને એવું બધું.
હા.
એટલે હાલો, આજનો vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો જો તમને અમારા vlog પસંદ આવતા હોય, ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. કાલે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય.